જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, દેવ દિવાળી આવી રહી છે, તો આજે આપણે જાણીશું કે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે આપણે દેવ દિવાળી પર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો ચાલો જાણીએ. દેવ દિવાળીનો પવિત્ર તહેવાર દર વર્ષે કારતક મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાના નિયમ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી દેવતાઓ ગંગામાં સ્નાન કરવા અને શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવા માટે સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર આવે છે. આ જ કારણ છે કે દેવ દિવાળીના પવિત્ર તહેવાર પર વારાણસીના ઘાટો પર દેવતાઓના સ્વાગત માટે લાખો દીવા પ્રગટાવવામાં આવે છે. ચાલો જાણીએ દેવ દિવાળીની પૂજા સાથે સંબંધિત મહત્વપૂર્ણ નિયમો વિશે, જે ભગવાન વિષ્ણુ અને ધનની દેવી લક્ષ્મીની સાથે તમામ દેવી દેવતાઓની કૃપા વરસાવે છે. દેવ દિવાળી પર શું કરવું? દેવ દિવાળી પર ગંગામાં સ્નાનનું મહત્વ. દેવ દિવાળીના દિવસે ગંગામાં સ્નાનનું ધાર્મિક મહત્વ જણાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે દેવ દિવાળીના દિવસે ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિના જીવન સંબંધિત તમામ દોષો દૂર થઈ જાય છે અને તેને પુણ્ય ફળ મળે છે. જો તમે દેવ દિવાળી પર ગંગા નદીના કિનારે પહોંચી શકતા નથી, તો તમારા ઘરમાં સ્નાન કરતી વખતે પાણીમાં ગંગાનું થોડું પાણી ઉમેરીને સ્નાન કરો. પીળા વસ્ત્રો પહેરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા માટે પીળો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દેવ દિવાળી પર ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા મેળવવા માટે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન સત્યનારાયણની કથા વાંચો. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે દેવ દિવાળીના દિવસે ભગવાન સત્યનારાયણની કથા ખાસ સાંભળો અથવા પાઠ કરો. એવું માનવામાં આવે છે કે દેવ દિવાળી અને પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવા કે પાઠ કરવાથી જીવન સંબંધિત તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમામ પરેશાનીઓ દૂર થાય છે. તુલસીજીની વિશેષ પૂજા. દેવ દિવાળીના દિવસે તુલસીજીની પૂજા અને સેવા કરવાનું ઘણું ધાર્મિક મહત્વ છે. આ દિવસે ઘરમાં તુલસીનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે તુલસીના અગિયાર પાન લઈને તેની નાની માળા બનાવી ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આ ઉપાય કરવાથી સાધક પર શ્રી હરિ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસે છે.
આંબાના પાનથી સંબંધિત પૂજાના ઉપાયો. ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે ઘરના મુખ્ય દરવાજા પર આંબાના પાનનું તોરણ લગાવવું જોઈએ. આ સિવાય ગંગાજળમાં હળદર મિક્સ કરી અને આંબાના પાન દ્વારા આખા ઘરમાં છાંટવું જોઈએ. હવે જાણીશું દેવ દિવાળી પર શું ન કરવું જોઈએ. દેવ દિવાળીના દિવસે તામસિક ભોજન લેવાનું ટાળવું જોઈએ. પ્રયાસ કરો કે આ પ્રકારનો ખોરાક ન તો ઘરમાં કે નહીં બહાર લેવો જોઈએ. આ દિવસે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવાથી બચવું જોઈએ. કોશિશ કરો કે આ દિવસે ન તો તમે કોઈની પાસેથી લોન લો અને ન તો કોઈને લોન આપો. દેવ દિવાળીના દિવસે સવારે મોડે સુધી સૂવું અશુભ માનવામાં આવે છે. તેવી જ રીતે નખ કાપવા અને મુંડન કરાવવું પણ આ દિવસે યોગ્ય નથી માનવામાં આવતું. દેવ દિવાળી પર સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે ઘરના કોઈ પણ ભાગને ગંદો ન છોડો. પ્રયાસ કરો કે ઘરમાં ક્યાંય ઝાડા ન હોય. પૂજા સ્થાનને સંપૂર્ણપણે સાફ કરો. એવું માનવામાં આવે છે કે જ્યાં ગંદકી હોય છે ત્યાંથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈને ચાલ્યા જાય છે. દેવ દિવાળીના દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ. આ દિવસે દરેક સાથે સારો વ્યવહાર કરો અને જરૂરિયાતમંદોને મદદ કરો. તો મિત્રો, મારી આપેલી દેવ દિવાળી વિશેની માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમી હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ જાણી શકે કે દેવ દિવાળી પર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.